તો મિત્રો, બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય માતા. મિત્રો, સ્વાગત છે કે અમારા નવા બ્લોગ વિડીયોની અંદર. મસ્ત મજાનો હવાર પડી ગયો અને આપણે વાગ્યા છે 10 જેવું અને ઉઠી ઉઠીને આપણે આવ્યા હતા 9 વાગે અને બે ત્રણ ક્યારે આપણે કાલે પાવાના રહી ગયા હતા અને ઝાઝો દિવસ પછી વ્લોગ આપણે આજે શરૂ કર્યો હોય એટલે મસ્ત મજાનો આપણે ફાલની વાત કરવાની છે અને ઝાઝી બધી આપણે વાત કરવાની આજ બાકી હતી, તો આજ વાત આપણે કરી નાખીએ. કેમ કે આપણે આ છેલ્લું પાણી આપણે મિત્રો નહીં, કેમ કે હજી તો આ ત્રીજું પાણી ચાલુ હોય, બરાબર? આપણે ચાર પાણી મિત્રો કાયદેસર આપણે પાવાના બાકી હતા અને આપણે તમે જોવો ને તો અત્યારે આ નીક બાજુનો પી ગયો, આ રોડ બાજુનો ભાગ છે. તો ભાઈ, અત્યારે ટુડેરનો ફાલ લઈ એટલો બધો મસ્ત મજાનો આવી ગયો હોય ને એની વાત જ કરવામાં અને મસ્ત મજાનો અત્યારે તમે જોવો ને તો ભાઈ તડકો ને એટલી ઠંડી લાગી છે ને એની વાત જ કરવામાં, કેમ કે આપણે દેશી ખેડૂત બની ગયા છે અત્યારે તો. તો મિત્રો, મેં તમને બધાને આજે કીધું પ્રમાણે આપણે આ મિત્રો ત્રીજું આપણે પાણી છાંટી દીધું ને દવાનો ડોઝ આપણે છાંટી ગયેલો હતો. તમે ભાઈ જોવો ને તો ભાઈ ટુડેરને અત્યારે ભાઈ રોનક એટલી બધી વધી ગઈ છે ને અને ભાઈ તડકાની અંદર આ ભાઈ પીરું આખું તમારી થઈ જાય ને મિત્રો, એટલો બધો તપાડો લાગે ને આ પાંદડા સામું તમે જોવો ને તો ભાઈ અત્યારે તડકાનું ને બધું આ ફાલ આવ્યો ને ભાઈ જોવાની એટલી બધી મજા આવી રહી છે. અને રોડના કાંઠે આપણે છે, બરાબર? તમારે જોવું હોય, માહિતી વાહિતી લેવી હોય તો તમે તમારા અહીંથી રોડ તમે જોતા હશો તો બધે કહી દેજો, કેમ કે આપણે માહિતી બાહિતી એમ આપણે દેવાની છે, બરાબર? અને જો આ આપણે ટુડેર તમે જુઓ, કાંઈ ઘટે નહીં, મસ્ત મજાની મિત્રો થઈ ગઈ છે અને જોરદાર રીતનું બધું થઈ ગયું છે પ્રોગ્રામ, બરાબર? અને મસ્ત મજાની દવાનો ડોઝ એ આપણે મારવાનો છે, કેમ કે થોડાક દિવસની અંદર, કેમ કે 10 દિવસ જેવું થઈ ગયું છે. અને બાકી અત્યારે તો આમાં બાબા ત્રીજું પાણી પાઈ દીધું અને આમ જંગલ જેવી થઈ ગઈ ને રોજડું આવ્યું તો એ તો ભૂલાઈ ગયું, કે રોજડાનો વીડિયો આપણે બનાવ્યો નહીં. આમ રોજડું આમ બરાબર વયો ગયો ને રોડના કાંઠે જ છે મિત્રો, તો બરાબર માણાવદર રોડ છે. તમારા બધાને માહિતી બાહિતી લેવી હોય, ટુડેર બડેર જોવી હોય તો તમે તારા અહીંયા રોડના કાંઠે આવતા રહ્યો હતો. અને આ જાય છે આપણા ગામમાં રસ્તો, તો ગામમાં રસ્તો જાય ને અને આપણે જો અહીંથી મોટર બોટર સાલર કાયદેસર બધું કમ્પ્લીટ કરી દીધું. તો મિત્રો, અત્યારે આપણે વાત જ કરવામાં આવે તો ભાઈ આટલી બધી ટુડેર તમે જોતા હશો ભાઈ વધી ગઈ છે. તો મિત્રો, એટલી બધી વધી ગઈ એનું શું કારણ છે ખબર છે? તમારા ભાઈ ખાતરને ભાઈ એટલું બધું નાખ્યું હોય ને ભરપૂર પોષણની અંદર. તો હવે આપણે ઉપલી નીક મિત્રો ભાઈ પાણી ચડાવી દીધું છે, બરાબર? અને હવે આપણે ભાગ્યવાળા કુવાની વાત કરવામાં આવે ને તો ત્યાંથી પાણી ચડાવવાનું છે ભાઈ. હા, સડી ગયું ભાઈ તમારા ભાઈને. આટલી બધી લઈને પાથરી છે ને આ ટુડેરમાંથી ગળકવો ને એ વાત એ અઘરી વાત થાય. તમે જુઓ ભાઈ, આ ટુડેરની રોનક તમે જુઓ ને તો ભાઈ ગજબ રીતનું કહેવાય ને ભાગ્યવાળા કુવાની અંદર આપણે પાવાનું શરૂ કરી દે ભાઈ. આમાં જો નીકળવાની પોઝિશન છે ને ભયાનક થતી જાય છે, બરાબર? આમાં કંઈક ભીંડડા ભીંડડા કંઈક દેખાય તો આમાં તમારો ભાઈ સીધો જાય ઘરે. આમાં કેમ કે ભાઈ દેખાતું જ બંધ થઈ જશે મારા કલે જાઉં. તો મિત્રો, તમે બધા કહેજો કહેતા હતા મિત્રો, આ પાણી આપણે કેટલા બધા પાઈએ છે. મિત્રો, ત્રણ પાણી આપણે સાયદેસર આપણે પાઈ દીધા છે. અને જો આપણે ભાગ્યવાળા કુવાની અંદર મોટર ચાલુ કરી લીધી, પાણી આવી ગયું ને પહેલાં ક્યારે આપણે ચડાવી દીધું. તો ભાઈ અત્યારે હેઠે બેહો ને તો તમને કંઈક મજા આવે જોવાની. બાકી ભાઈ ઉપર જોવો તો તમને કેમ કે પાંદડા પાંદડા નીકળો, પીરા પીરા ફૂલ જ દેખાય. બાકી જો ફાલ એટલો મસ્ત મજાનો લાગી ગયો ને આપણે સાંયે સાંયે બેહવાની ભારી મજા આવે અહીંયા. બાકી હુઈ ગયો હોય તો તમને ખબર ના પડે, કેમ કે અહીંયા માણસો હોય ને ગોતી જ ના કે તમને બધામાં પકડાઈ જાવ ને તો એમાં કંઈ ખબર ના પડે. મિત્રો, મેં તમને બધાને કીધું અત્યારે પ્રમાણમાં આપણે બપોરા આપણે હારપેટના કરીને આવતા રહીએ અને આપણે મિત્રો ક્યારે જોવાની વાત કરવા આવે ને તો ભાઈ પાણી સેટ ધીમું આવે છે અને ભાઈ અત્યારે ભૂર વાય એટલે એની વાત જ કરવામાં અને આપણા તુડેરના સાયા બેસી જાય ને ક્યારો જોવા માટે તો સ્પેશિયલ જવું પડે, કેમ કે આમાં કંઈ દેખાતું નથી ને મિત્રો. એટલે સિઝનની અંદર આપણે પાણી વારીએ ને ભાઈ ગજબ રીતનું મિત્રો આપણે પાણી વાર્યું ને એની વાત જ કરવામાં ફટાફટ એવા ક્યારો જોઈને આપણે હારી પેટના વારી નાખીએ ભાઈ, કેમ કે આમાં ટુડેરમાં અઘરું પાણી છે વારવું. હાલમાં મિત્રો અત્યારે આપણે વાત જ કરવામાં આવે તો આપણે ટુડેરમાં આપણે પાણી વારી ચૂકીને આપણે થઈ ગયા છે ઘડીક વાર નેવરા અને 5:30 જેવું થઈ ગયું અને અત્યારે લોક બનાવવાનો થોડોક સમય તમારા ભાઈને મળી ગયો, આવી ગયો છે કાનભાઈના ભાગ્યવાળા ખેતરની અંદર. અને ભાઈ અત્યારે ભાઈને ત્રીજું નહીં પણ હા ભાઈ ત્રીજું પાણી ચાલુ થઈ ગયું છે અને ત્રીજું ને ચોથું પાણી મિત્રો ચાલુ છે બરાબર. તો આપણે જઈને પૂછીએ કે કેટલું બધું પાણી છે, તો થોડી ઘણી એની મુલાકાત લઈએ. અને અત્યારે ભાઈ ઠંડી પડી રહી છે ને ભાઈ 5:30 વાગ્યા ને તો ભોર બહુ પવન વવાય છે અને ફટાફટ આપણે જોઈએ જીરું બોરું ઉગ્યું છે કે નહીં, બધી થોડી ઘણી માહિતી માર લે. તો મિત્રો અત્યારે આપણે આવી ગયા છે કાનભાઈ વાહ અને જો અત્યારે જોતા હશો તમે કેમ કે મોબાઈલમાં એ ઘૂસવાઈ ગયા છે વધારે. અને ભાઈ અત્યારે એના ત્રીજું પાણી ચાલુ કર્યું, એ માહિતી બોલશે ને આજે, કેમ કે આજે એની બેટરી ડાઉન થઈ ગઈ છે બરાબર. આપણે પણ જો કામ કરતા હતા અને અત્યારે આવી ગયા તો ભાઈ એને જીરું જોવા આવી ગયા, તો જીરું ઉગ્યા પછી દવા બવાનો ડોઝ મારે તો પછી સારું દેખે. અત્યારે ત્રણ પાણી ઉપર તળી પાઈ દીધા છે, હવે ઉગી જાય ને અને કાંઈ એને પાણીની જરૂર નહીં પડે બરાબર. પછી એવું લાગશે ને એક પાણી હબાવનું મારી દે અને મસ્ત મજાનું અત્યારે તમે જોવો ને તો ભાઈ જીરું પાઈ દીધું હોય બરાબર. કેમ કે 10-12 વીઘાનું મિત્રો જીરોનું ખેતી કરેલી છે ભાઈ, ગજબ રીતનું કહેવામાં આવે ને તો ગજબ રીતની ખેતી. મિત્રો તમે બધા જોતા હશો અત્યારે ભાઈ જીરાનું અત્યારે કંઈ નામો નિશાન નથી હોય તો બરાબર, ઉગ્યું છે કે નથી ઉગ્યું, કેમ કે ત્રણ પાણી અને હબાવના પાઈ દીધા છે. તો એ તમે જોવો કેમ કે શેઢો છે બહુ લાંબો મિત્રો હે, એટલો તુડાયરનો ભૂકો દેખાય ને એ બાજુ હે બરાબર. અને જો બગલા ભાઈ ને અત્યારે આવી ગયા છે અને અત્યારે તમે જોવો ને તો ભાઈ કાનભાઈ અત્યારે ગેમનું પ્રોડક્ટ કરી રહ્યા છે. તો ભાઈ શું તમારે બધું છે?
કઈ નથી કરતા ભાઈ, આમાં જો ને ઇન્સ્ટાગ્રામ જોઈએ,
ઇન્સ્ટાગ્રામને જોવે ભાઈ. અને જોવો ભાઈ ધોરિયો તમે એકવાર જોવો, કેમ કે હેડ ઓલું બેરલ દેખાય ને ત્યાંથી ભાઈ આવું રીતનું બધું પ્રોડક્ટ કરી ગયેલી. <laughs> તો મિત્રો અત્યારે જો કાનભાઈ અત્યારે થોડાક હવે ફ્રી થયા બોલવામાંથી, હવે કંઈક બોલશે તો ભાઈ હું કાંઈ જીરાની માહિતી બાહિતી મિત્રોને દ્યો.
જીરું છે ને ક્યાંક ક્યાંક ઉગે છે, તમને દેખાડું?
દેખાડો ને ભાઈ, દેખાય એમ હોય તમે તો કઈ જોયું હોય, કઈ દેખાતું તો કઈ છે નહીં.
ક્યાંક ક્યાંક દેખાય છે, શું કામ નથી દેખાતું?
નથી દેખાતું, આપણે તો વિડીયોમાં બધા મિત્રોને કીધું છે.
અરે દેખાય છે એમ ક્યાંક.
એ દેખો, એ દેખો, એ ક્યાં કર રહે દેખો.
અંધારા હાઈન થઈ ગઈ ને એટલે નથી દેખાતું. તડકાનું કેવું દેખાય?
આ તડકાનો દેખાય, અટાણે હાઈન થઈ ગઈ એટલે ક્યાંક વહી જતું હોય ને ભાઈ. અત્યારે ભાઈ
નથી આવતો, દેખાડું હમણાં તને જો.
આ તો મિત્રો અત્યારે જીરું દેખાડ્યા તો ભાઈ દેખાય તો આપણે દેખાડશું. બાકી 2 3 4 પાણી તો અમારે હબાવના મિત્રો પાવા પડે પછી, કેમ કે આ જમીન પ્રમાણે બધું હોય તો ક્યારો પણ હબાવનો ભરાઈ ગયો છે અને ભાઈ એટલી પાણી ભરાની મોજ આવી રહી છે ને.
હા, એટલે મોડું પીધું ને એટલે નથી દેખાતું બે એક દી, સમજ્યા?
એવું ના હોય.
હા, ઓલી બાજુ દેખાતું હતું
તો ભાઈ દેખાતું તો એક બે દિવસમાં
પૂછી લે મિત્રો, 10 દિવસ જીરું દેખાય કે ન દેખાય?
10 દિવસ દેખાય ને તો ભાઈ આપણે એક બે દિવસમાં પાછો પણ લોગ બનાવશું. ભાઈ અત્યારે હાઈન થઈ ગઈ છે તો બધાને રામે રામ.